એટલે પેલા બે જોઈ ગયા.
મને ય ખબર.
આવું ધ્યાન રાખ.
ધ્યાન તારે રાખવાનું, મારે રાખવાનું.
મારે રાખવાનું, તારે રાખવાનું હોય.
બોલે ને હવે ડોહા ગયડો થઈ ગયો તું.
ઓછું એ જવાનું.
અમે થોડાક જવાન હજુ તો.
આ દેખ ને, વાઈટ વાઈટ દાઢી આવી ગઈ.
દાઢી તો આવે.
ત્યાં આવે એટલે ડોહા જ કહેવાય.
દાદા, પડીકાના પૈસા આપો.
ઓ લ્યા, તું મને હાલ મારા જોડે જોયું હોય.
તમે કમાવા નહીં જતા?
આમ જો જઈએ.
જવાનું તે.
તું જા કમાવા.
હું હજુ નાનો હું.
તમે ચલો, બધા ગયડા થઈ ગયા. આમાં કોઈ લે હતા કોમે?
ઓવે લે તે.
કોણ લે?
બધે ફેક્ટરીમાં જાઉં તો બધા કામ કરે હડો હાવ.
તું તો મરી જાઉં હું.
તમે ના મારો ખુદ એ બધાની માનતા તો તમે લોકો શું કરો? મને
જાકી લે, તારા ડોહા કન પૈસા માંગે.
તું ચૂપ રહે નારા ભરી દાઢી.
ઓય, મોટો તારથી.
લે.
ચૂપ રહે ને.
અયે, મને મારીશ? મને મને મારીશ? હા. એટલે ઓય, આપણે પેલા ભાઈબંધો જોડે જઈએ યાર બે વાર. એટલે ઉપર પર કરો.
ઉંમર થઈ ગયો. એટલે એકો નહીં લે આકોરા.
કે એના પેલા
અલે ઓય, તમનું કરે લે ઓય.
એ શું કરે લે?
પડી જવાય લે.
હે ભાઈ,
એટલે દંડા લઈને લડો છો.
હે લે, હે
એટલે તમે ચોઈ આયા? એટલે તમને મારું ઉપર તમે પડ્યા.
એટલે પડી જવાય. અને પેલા જયદીપભાઈ જોઈ ગયા.
જયદીપભાઈ ઓમ બેઠા હશે.
કાલ આપણે નતા મળ્યા
હવે
મળે છે.
એ
કાલ તું જો હતો પણ કાલે તમે અમે મળેલા.
હું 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 નતો પણ
તે તમને નતા મળે, મને નતા મળે.
હા, અને જયદીપભાઈ બોલાવો
હે, ઉંમર થઈ ગઈ.
એ આવશે દંડો લઈને, તો જાઓ તો બેઠા હશે, એમને હેડાતું નહીં.
અને તમે હેડો.
અરે પેલો તો પીન પડી રહ્યો હતો આગળ અને મોય બેસી રહ્યો. મો પડી રહેવા દે નહીં તે. હા, બહુ કયો આવ્યો?
દાદા, મારા દાદા જોજે.
એ તો પીન પડ્યો જા.
હા, મને બતાવો.
જાને આમ જવું હોય તો તું તો જા. જો કીધું એટલે જાને જવું હોય તો જા. ઉપર પણ જાને જવું હોય તો
યાર, જરા ખાલી રસ્તો બતાવી દો, ખાલી આમ કહી દો, આમ કહી દો ખાલી.
નહીં, અહીંથી પણ આ સીધો સીધા ગારામ જતો જાય, અહીંથી સીધા સીધો ગારામ જા.
હા, જાઉં.
પડ ગા.
કોણ લે? કોણ એવું કરે લે?
દાદા હેડો, દાદા હેડો ઘરે
કેમ
હેડો.
કેમ?
મમ્મી બોલાવો તમને, ખાવાનું ખાધું નહીં.
અલે જા, તેલ લેવા દીધા મમ્મી, જા. હું નહીં આવવાનો.
અલે આ તો ઊંચા નહીં થાય.
અલે જા ને લે.
ઊભો થા લે, ઊભો થા.
અલે તું વાની મારા લે.
ઊભો થા.
તારો હક છે મારવાનો, તારો હક છે,
અરે પડી રહ્યો.
તારો હક છે મારવાનો મને.
આમને ઊંચા કરો ને ત્યાં લઈ જવાના.
માને લે બે લાકડી, બે લાકડી મારને ઊભો થાય.
હા
ઓ સાહેબ ઉભા, ખાલી ઊંચા કરવાના.
હા નહીં.
ચાલો ને તમે
લે હળો.
એ ડોહા ચાલ હેડ.
એટલે હું તો ચાલીશ.
બધા ઊભા થાઓ.
થોડો ઊંચો કર. શીખવાડ્યું હશે.
મને મને નહીં આવું.
હેડો ને,
હેડકો
ખાવાનું ખાધું નહીં.
હેડકો
તો કેટલા દાડા પડી ગયો?
મને પોટલી મળી જાય ને બોલે ગમે તેટલા ભમાઈ દઉં લે.
હેડકો.
કેટલા ડોહા જતા હે પોટલી ને પોટલી.
હેડો, ખાવાનું ખાધું નહીં કે પોટલી મારો હજુ.
અલે આ કાર્યો બુસારો
ઈ ખબર
એ ડોલા મારી મારી સુવર બનાવી દે.
તને.
કેનો જતી રહી જમ્પર બેન્ડ.
અરે તું
અમને હું થયું?
ટિફિન પડો.
અલ્યા તારે એક ચશ્મા, અલ્યા એક ચશ્મા છે ને બીજા ચશ્મા જોવા જ્યાં.
એને તો કીધું મેં કીધું
ઊભો
તું
તમનું કરે
થા.
કઈ ના માર લે, પીધેલો રે
મારો દોઢિયો ભાગી ગયો.
કઈ પીને આવ્યો લે.
પી ગયો.
જવાનો.
અલે લઈ જા, લે જા, લે ડોલા ઘેર.
ઓય ઓય, બોલ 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 બોલ.
ગંધા હો.
ઘેર લઈ જા, ઉગાડી જાવ તાર ડોહો લે ઘેર જઈને.
ઘર દેવો.
લાવો લે.
બહુ મસ્ત મસ્ત જોયો કર.
આ ડોહા ના ઘર દે. તો આ ઉતાર એટલે થઈ જાય બે ચાર ડોહાઈ.
સાસ લાવી પડશે, સાસ લાઈન પીવડા
આ જો ખાલી આ મારું બી આપણે હજુ મારું.
એ મારશો નહીં, ડોળા બોળા ના મરાય તો
ઓય તો મારા દાદા ના માર,
ઓય,
બીજો
મારા દાદા ના મારો.
તું તો અહીં છું, આખો જતો રહે છે.
તું એ તો શીખવાડ્યું.
અલે બંધ હે, ઓય ઉભો રે, ઓય
હા,
આ ડોહાન કેમનું લે?
બંધ હોલે.
ના ના, એક વખત તો દેખાતું નહીં, શું કરવા?
એટલે આપણા ભાઈબંધમાં શું થયું?
ચશ્મા તો હાથ નહીં દેખાતા. એક વખત તો બાડી થઈ ગઈ આપણે, બાડી થઈ.
એક વખત આ બાડી થઈ ગઈ, આ બાડી કઢાઈ નાખી. હેડો પેલા ડોહા જોડે દે, પેલા ભાઈ
લે બીજી કર દો, બીજી બીજી કર દો, બીજી બીજી કર.
આપણા ભાઈબંધમાં શું થયું? અલે આખું મને ડોહા, અલ્યા
હા, કમ્પ્લીટ દેખાય જ નહીં દેખાતું.
દેખાય મસ્ત.
ડોહા ચશ્મા.
હા, તો ધીરે ધીરે હેડ લે.
એટલે તું બેરો થઈ ગયો.
હા,
અલે ઓય અ ભાઈ, અ ભાઈ બંધ હું થયું તને?
આ ભાઈને એવું થયું લે.
મને તો કઈ નહીં થયું, પણ પીવાની મજા આવી ગઈ. તમારે પીવું હોય?
નહીં પીવું પીવડા
ના.
ઓય તું કોણ લે?
પીવડા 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 નહીં.
ઓય તું કોણ? તું કોણ? એટલે જાતી લે.
જાને લે, ના ના પીવા જવાનું આપણે.
તમારે બધા પીવું હોય? હેડો ઉભા થાઓ.
આ જોઈ લો ખાલી.
ખાલી આ હોનાનો.
હા હેડો.
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. પિયેંગે નહીં તો જીએંગે કેસે?
આ વિડીયો કોમેડી પર્પઝ ઉપર છે, કોઈ સિરિયસલી લેતા નહીં અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દોજો.